Hey guys, welcome to my new vlog. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? વાગી ગયા છે 5:30 એન્ડ આવી ગયા છીએ મા ખોડિયારના દર્શને. અને વર્ષનો આજે છેલ્લો દિવસ 31 ડિસેમ્બર 2025 છે અને વર્ષના છેલ્લા દિવસે મા ખોડિયારના દર્શન કરી લઈએ. અને કાલે નવો વર્ષ બેસે છે 1/1/2026, તો સવારમાં વહેલા ઉઠીને નાહી ધોઈને મા ખોડિયારના દર્શને આવશું. તો ચલો, અત્યારે તમને કરાવું દર્શન. જય મા ખોડિયાર, જય મા ખોડિયાર, જય માતાજી. કેટલા બધા છે ની રાફડા જેવા. પ્રણવ ઊભો છે દહીં લેવા અત્યારમાં પોરમાં. ખાટું ખાઈ લેવું છે, ખાટું ખાટું ખાય એના ઇતિહાસ ના થાય. શું લીધું? વાહ, ખાટું ખાય એના કોઈ દી ઇતિહાસ ના થાય.
અબે સાલે.
bhayavadarમાં આવી ગયું છે જાદુગર વેતાલ. બોર્ડ લાગી ગયા છે બધે પોસ્ટર. તો આજે મુલાકાત લેશું, ક્યાં આવ્યું છે બતાવીશ તમને.
એટલે પાણી નીકળે એવા છે ફટાફટ જો.
મલાઈ છે ને મારામાં?
અરે ફૂલ.
તો વાંધો નહીં. લો. ઈ લોટામાં કાઢ્યો.
મીઠું છે એકદમ મસ્ત.
આમાં કઈ નથી.
બાનો છે.
મારામાં કઈ નથી. પપ્પામાં થોડીક છે. તમારામાં જીરીક છે એટલી.
લાવ, એવી જ ભાવે મને.
જય ગૌ માતા. જય માતાજી.
સારી આપજો.
કેટલા પૂરા લેવા બા?
પાંચ પૂરા લઈ લે.
એટલે બધા શું કરવા? ભજીયા કરવા? ભજીયા?
ભજીયા તો કાલ ખાધા.
ભજીયા કાલ ખાધા. કાલ ક્યાં ભજીયા ખાધા?
પરમ દી ખાધા.
હા, ગાઈસ, પહોંચી ગયા છીએ દુકાને. વાગી ગયા છે 10:30 એન્ડ બા મેથી લે છે. હવે નીકળું, એક બે કામ છે તો પતાવું. ચલો, બાએ લીધી હો. અમદાવાદ મોકલાવી માજી?
ના રે ના, દવા તો મલક હોય.
તો વાંધો નહીં. મેં કીધું ભજીયા કરી નથી મોકલાવા ને અમદાવાદ.
ના બાપ,
હર્ષદ કુમારને બહુ ભાવે.
તો મોકલી દેવું.
હા, લીલું લસણ લેવા આવ્યો છું, લઈને પછી નીકળીએ એટલે લસણવાળી ચટણી કરવા થાય પાછી. ગાઈસ, બકાલું લઈને પહોંચી ગયો છું ઘરે, લીલું લસણ મમ્મીને દેવા. અને જોવા જેવી વાત એ છે કે જો આ માર્કેટેથી લઈ આવ્યો. આપણે બેન મિત્ર આ જ કરવાનું છે, બકાલા જ લેવાના છે.
આપણે બેન બકાલ જ લેવાનું છે.
શું છે જમવામાં? પાઉંભાજી છે તો આવું
બટાટાનું શાક બનાવશે.
તો ના ફેરો થઈ રહ્યો છે. લસણિયા બટાકા બનાવો તો આવું. હે
લસણિયા બટેટા અમારે કોઈ ખાતા નથી.
લ્યો લો ભાઈ, ગંદવી મારે છે.
ચલો જંગો.
મેથી બીટતા જાય ને ગાયને ખવડાવતા જાય, પણ બાઈએ છોડી નથી. એ કેવી છોડે ગોળ ગોળ ફેરવી ફેરવીને. ઊભી રે, છોડી દઉં, ઊભી રે, ઊભી રે, છોડી દઉં, ઊભી રે ને. એટલે હવે ખાઈ લે. ના મારતો નહીં તું, રેવા દેજે, ડખો નથી કરવાનો થતો આપણે. ના ના રેવા દો દીવ ભાઈ, નથી મારવાનું આપણે, આપણે ડખો નથી કર. ના ના ઈ રેવા દે કીધું ને પછી તને. વાગી ગયા છે 12 એન્ડ હવે હું ને મારો મિત્ર જાય છે જાદુગર જોવા નથી જતા. એ હું ને બે લુંગી એક શૂટિંગ ઉતારવું છે તો અત્યારે જાય છે એના કપડા લેવા, જો મળી જાય તો.
લુંગી લેવા જાય, લુંગી લેવા. હેલો.
કેમેરામેન જલ્દી ફોકસ કર્યું. અહીં ઊભી રહે. ઓહો સેમસંગ વાળા, એ સેમસંગ વાળા, એ સેમસંગ. ઓ
શરમ આ રહી હૈ.
વાગી ગયા છે 12:30 એન્ડ હું ને બા હવે નીકળીએ ઘરે. એક કામ છે તો રસ્તામાં પતાવતા જઈ. ચલો પહોંચી ગયા છીએ ભાયાવદરના પોસ્ટ ઓફિસે, થોડુંક કામ છે તો પતાવીએ. ચલો. કેટલા પાર્સલ આવ્યા છે? ચાર પાર્સલ આવ્યા છે, લઈ જવાના. પાર્સલ લઈ આવ્યા છીએ. કેટલા બધા હતા જો ને,
આ શું છે બધું મનોજ?
કેટલા? 1 2 3
છે ખરા બધું.
આ રોલો છે ને
4 પાર્સલ હતા. જોઈએ અંદર શું શું છે.
કયા કામના છે કઈ ખબર?
એ ખબર આપને કોઈ દી યુઝ નથી કરી રાજા.
કેટલાની હરી છે?
જો એક તો આ આવ્યું છે, આ મારા વાળમાં કામ આવશે હેર ડ્રાય કરવામાં. અને એક આ કંઈક છે અલગ વસ્તુ. પછી ઓલું ક્યાં ગયું? આ જો આમાં છે ને આ ભરાવી અને બૂટ પોલિશ કરી શકીએ.
એ પોલીસ છે એમ ને?
સરસ. જો આ પોલિશ કરવાનું છે, બૂટ પોલિશ કરવાનું. આમાં સેલ નાખ્યા, આ ચાલુ કર્યું ને જો
એ મારે તો કે ઉભા તમે ખોખું ના આડો મમ્મી.
મસ્ત પોલિશ થઈ ગઈ. મમ્મી અનબોક્સિંગ કરે છે, હવે એમાં શું હોય જોઈ. શું આવ્યું એમાં?
અરે વાહ,
ઓહો, સોલ્યુશન છે. ઓહો કાકા,
અરે વાહ, આ શેની કીટ છે? આ તો ઓલા જો ખાના તો જો કેવા મસ્ત
લવ.
જો આ મોટર આવી છે, પછી આ હેર ડ્રાયર ટાઈપ આવ્યું છે, ટ્રે છે, પછી આ પોલિશ મારવાનું છે, આ કંઈ હીટ કરવાનું છે, પછી આ પંચિંગ મશીન છે, થેલો છે, રેક્ઝિન ને એવું કંઈક છે.
ઈ ઓલું છે આ ટાઈપનું પોટિયું પાટિયું લાગે. પાટિયું નહીં,
ઘણી બધી વસ્તુ આવી છે.
છે.
ધંધે લાગ્યા છે બે ભાઈઓ. અહીંયા કંઈક જોવે છે મશીનમાં કઈ રીતે શું વસ્તુ થાય, શીખે છે. એ શેનું છે કાકા?
ગાઈસ, વાગી ગયા છે 3:30 એન્ડ કામ છે થોડુંક. કોલ આવ્યો હતો તો ઉઠીને ભાગું છું સીધો. ચલો. હા ભાઈ, દિયો લુંગી. પુષ્પાનો એક સીન વિડીયો ઉતારવો છે, રીલ, એના માટે લુંગી લેવા આવ્યો છું.
અહીંથી આમ કરીને અહીંથી પછી આમ તમે કરો તો આમે આવે, જેમ કરો એમ.
વાહ પૂરા વાહ, થઈ ગયું ને. હવે ટી શર્ટ ગોતવાનું છે, એ ક્યાંથી જડશે? હે, ચડી જાય?
કેવું કલરનું છે? કેવા કલરનું?
બતાવ ઉપર તને ફોટો, એવું કઈ તૂટેલ ફાટેલ હોય તો હાલશે આપણે.
હા, હું મિત્રો.
આ એક રીલ શૂટ કરવી છે, જો આજે મેળવે તો આજે.
પણ આવી રીતના હોય લુંગી કે?
અરે આમ જ હોય પુષ્પા.
હા પ્રણવ,
જો.
તો વાહે દોરી બાંધવી જો.
થોડીક લુંગી ટૂંકી પડે મારા ખ્યાલથી
ના, ટૂંકી નથી, બાપે જ હોય પીન ભરાય.
પાછળ.
હાલ તો કુવાડી રાખતો.
ગાઈસ, વાગી ગયા છે 8 એન્ડ હું ને પ્રણવ આજે બે કામ પતાવ્યા એન્ડ હવે લાસ્ટ કામ પતાવી અને પછી જઈએ દુકાને. ચલો ગાઈસ, નિકલ ચુકે હે હમ. કઈ નહીં, અમે ગામમાં. હા, બાકી હોય તો હિન્દી બોલવાનું જ નહીં, કારણ કે ઈ એમ કે ભાઈ બાવા હિન્દી નહીં બોલવાનું.
अबे साले।
તો ચલો, નીકળી ગયા છીએ ગામની શેરમાં, થોડી પથારી ફેરતા આવીએ. એ બિલાડો બોલાવે, એ બોલાય તો પાછો કરતા એકવાર.
नहीं।
આજુબાજુ. આ વર્ષમાં અમારા ત્રણેય મિત્રોની લાસ્ટ નાઇટ છે 2025માં.
નકર હું ગુજરી જાવ ને.
31, બોલમાં કાંઈ, 31 ડિસેમ્બર 2025માં અમારા ત્રણેય મિત્રોની ભેગી લાસ્ટ નાઇટ છે. હવે સીધા એન્ટર થશું 2026માં અને અમે ત્રણેય મિત્રો 2026 પૂરું થાય એ પહેલાં ફૂલ સક્સેસફુલી બની જાય એવી મા ચામુંડાને પ્રાર્થના.
હા, મારો આઈફોન આવી ગયો એનું કીધું.
હા, તારી આઈફોન તો આવી જ જવાનો છે અને પ્રણવનું અને મારું કમબેક થાય જોરદાર એવી માતાજીને પ્રાર્થના. ગાઈસ, વાગી ગયા છે 12:15 અને મેં એન્ડ મારા મિત્રએ એન્ટર કરી દીધું છે 2026માં સક્સેસફુલી અને અત્યારમાં ફટાકડા ફોડીએ છીએ અને બે ધડાકા કર્યા, આખી ગલી ઉઠી જાય એવા.
अबे साले।
પેલા તો મારી ઘરે જ બી ગયા. એન્ડ લાસ્ટ વિડીયો ઉતારવા માટે એક લાસ્ટ ધડાકો કરી દઈએ, પછી સુઈ જઈએ. 2026માં સક્સેસફુલી એન્ટર થવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, બનાવી રાખીએ. નહીં, આભાર નહીં, કોંગ્રેચ્યુલેશન્સ.
ભાગીને અંદર જ થશે. 2026માં આવી જ રીતે ધમાકા કરવાના થાય છે. રાતે 12 વાગ્યાથી ચાલુ કરી દીધું છે. ફાઇનલી ડેફિનેટલી 2026માં ધમાકા જ કરવાના થાય છે. તો ચલો હવે હુઈ જઈએ. આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય. નવા વરના જય માતાજી.
To the right, I will pass the wind between my fingers.